જાહેર થયા પર શૂરવીર દાતાર અને ખમીર ગાય દીકરી માભોમને ખાતર એણે તજી દીધા શરીર ઓગણીસ બાસઠના ભારત ચીન વચ્ચે યુદ્ધમાં શૌર્યભર્યો દિવસ અઢાર નવેમ્બર રેજાગલામાં તેરસો ચીની સૈનિકોને મારી નાખ્યા ને એકસો ચૌદ આહિર સૈનિકો શહીદ થયા ભારત અને ચીન વચ્ચે ઓગણીસો બાસઠમાં થયેલા યુદ્ધ દરમિયાન અઢાર નવેમ્બરના રોજ થયેલા યુદ્ધમાં એકસો ચૌદ યાદવ આહિરો સપૂતોએ પોતાના પ્રાણની આવૂતિ આપીને શહીદોની વોહરી હતી તેમજ સામેના તેરસો ચીની સૈનિકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા તે શૌર્યતાથી ભરેલો આ બનાવ આખા દેશ જાણે છે અને ગૌરવ અનુભવે છે જે રેજાગલા શહીદોનું સ્મારક છે ત્યાંથી માટી લઈને દેશના દરેક ગામડામાં અને શહેરોમાં માટીનો કળશ પહોંચાડવા અખિલ ભારતીય યાદવ મહાસભા દ્વારા કળશ યાત્રા યોજી જે કળશ યાત્રા સાંજના સમયે મોરબી શહેરમાં પહોંચી હતી અને મોરબી જિલ્લાના આહિર સમાજે શાનદાર સ્વાગત કર્યું હતું તેમજ સૈન્યમાં આહિર રેજીમેન્ટની ભુલંદ માંગણી કળશ યાત્રા મોરબી શહેરના મુખ્ય માર્ગો પર આવેલા દેશના સપૂતો સરદાર વલ્લભભાઈ પટેલ સુભાષચંદ્ર બોઝ શહીદ ભગતસિંહ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર રેલવે સ્ટેશન પાસે આવેલા ભોજાભાઈ મકવાણાની પ્રતિમા સહિત દરેક સપૂતોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ આ કળશ યાત્રા આગળ વધી હતી જેનું નાની વાવડી ખાખરાળા પીપળિયા ચાર રસ્તા દહીસરા અને વવાણિયા ગામે શાનદાર સ્વાગત તેમજ સન્માન કર્યું હતું જ્યાં નિવૃત્ત થયેલા સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું આ બનાવના દિવસના અઢાર નવેમ્બરને શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે રિપોર્ટ શ્રીકાંત પટેલ સંબંધ ભારત ન્યૂઝ